નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિજાપુર નવા શાક માર્કેટ, જે કહી શકાય કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, સરદાર પટેલ શાકભાજી સબ માર્કેટ યાર્ડ, જ્યાં આજે જોઈ શકીએ છીએ કે જે સદંતર જે માર્કેટ જે છે, શાકભાજી બજાર જે છે, સદંતર બંધ પાડવામાં આવ્યું છે. એનું કારણ છે કે ગત બુધવારના રોજ એક મુસ્લિમ યુવકનું અવસાન થયું, જેને લઈને આજે બંધ પાડવામાં આવ્યું છે. વિજાપુરના જૂના અને નવા શાક માર્કેટ બંધ છે, તેનું કારણ શું છે?
અમારી જૂની અને નવી શાક માર્કેટમાં એક વેપારી, નાનો વેપારી, મજૂરી તથા વેપાર બંને કરતો હતો. એનું દુઃખદ અવસાન થવાથી અમે નાના અને મોટા માર્કેટવાળાએ સમસ્ત માર્કેટ બંધ રાખેલ છે.
બંને માર્કેટ બંધ રાખવામાં આવું દરેક વખત?
બંને માર્કેટ બંધ રાખેલ છે. હા, દરેક કોઈ પણ માર્કેટનો વેપારી કે મજૂર કોઈ પણ અવસાન કે કોઈ કારણસર મારે બંધ રાખવાનું બંને માર્કેટવાળા સમજૂતી કરેલ છે.
ઓકે, શું નામ છે તમારું?
સંજયભાઈ મોદી.
સંજયભાઈ મોદી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, જોયું કે જે રીતે સંજયભાઈ મોદીએ જણાવ્યું કે જે શાક માર્કેટ બંધ રહેવાનું કારણ જે છે, આપને તે પણ જણાવી દઈએ કે સાથે સાથે સ્ટેશન રોડ પર આવેલું જૂનું શાક માર્કેટ, વિજાપુરનું જૂનું શાક માર્કેટ પર જે કહી શકાય કે જે ગત બુધવારે કુરેશી ઇમરાન મુખ્તિયારભાઈ ઉજાલાનું જે દુઃખદ અવસાન થયું, જેના કારણે સમગ્ર વિજાપુરના શાક માર્કેટના વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડી અને જે ઇમરાનભાઈના જે પરિવારની સાથે સાંત્વના આપવા માટે ઘરે જઈ અને કહી શકાય કે સાંત્વના આપીને દુઃખ વ્યક્ત કર્યો હતો. અને એના અનુસંધાને આજે સંપૂર્ણ વિજાપુરના બંને માર્કેટો, નવું માર્કેટ યાર્ડ અને જૂનો માર્કેટ યાર્ડ બંને બંધ પાડી અને ઇમરાનભાઈના દુઃખદ અવસાનને લઈને શોક પાડ્યો હતો. આવા સમાચાર.